નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને આજે તેમજ આવતીકાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રની સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર અસર કરી રહી છે, સાથે સાથે બંગાળની ખાડીની સિસ્ટમ પણ અત્યારે આગળ વધી રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે રાંધણછઠ, આવતીકાલે શીતળા સાતમ અને જન્માષ્ટમી ઉપર અતિ ભારે વરસાદનું ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને જો ખેડૂત મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ગત ચોવીસ કલાકમાં તોતેર કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જે ગત સવાર સુધી તેમજ ગઈકાલે જે ગુજરાતના આખો દિવસ જે વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા ચોવીસ તાલુકા છે. ટોટલ એકસો ને અઠ્યાવીસ તાલુકાની અંદર ભરપૂર વરસાદ નોંધાયો છે. તો ગુજરાતની અંદર ગઈકાલે જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આજે સમગ્ર ગુજરાતની અંદર સારા વરસાદની સંભાવના છે. જોઈએ અત્યારની અપડેટ. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે ઓફશોર ટ્રફ છે તે પણ સક્રિય છે આ પટ્ટા ઉપર, અને ખાસ કરીને જે લો પ્રેશર સિસ્ટમ છે તે પણ અત્યારે મજબૂત રીતે મહારાષ્ટ્ર ઉપર સક્રિય છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ડભોઈ આજુબાજુના વિસ્તારો, શિનોર, ભરૂચ, દહેજ, રાજપીપળા સાઈડના જે વિસ્તારો છે, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા તેમજ વાપી, ખાડોલી, કપરાડા આજુબાજુના જે વિસ્તારો છે, વાની સાઈડના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા અને ખંભાત, ખેડા, આણંદ, છોટા ઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા સાઈડના જે વિસ્તારો છે, સાતલપુર, રાધનપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, સિદ્ધપુર, વડનગર આજુબાજુના જે વિસ્તારો છે, ડીસા, પાલનપુર તેમજ આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, વડનગર, મોડાસા, માંડલી, ડુંગરપુર, સાગબારા સાઈડના જે વિસ્તારો છે, કડાણા આજુબાજુના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોમાં વરસાદની ભયંકર સંભાવના છે. બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરીએ તો ઝડપથી આગળ વધી રહી છે. ફૈઝાબાદ, કોરબા આજુબાજુના વિસ્તારોમાં સક્રિય છે.
તેનો આખો ટ્રેક ગુજરાત ઉપર થઈને પસાર થઈ રહ્યો છે. જોઈએ આજે બપોરની અપડેટ. આજે બપોરના સમયે સિસ્ટમ ઝાંસી આજુબાજુ પહોંચી જશે અને તેની અસર હેઠળ તેમજ અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તેની અસર હેઠળ ગુજરાતના જે તમામ વિસ્તારો છે કે જેમાં સારા વરસાદની શક્યતા છે. જેમાં કચ્છના વિસ્તારોની આજે વાત કરીએ તો ખાસ કરીને ભુજ સહિતના વિસ્તારો, નિરોણા, ગઢશીશા, ભુજ, ગાંધીધામ, ભસાવ, માનફારા, રાપર આજુબાજુના વિસ્તારો, ધોળાવીરા, ખાવડા આ જે બધા વિસ્તારો છે, માનફારા સહિતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ સલાયા, જામનગર, ભાણવડ, જૂનાગઢ, રાજકોટ સુધીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ. તો મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી પંથક, બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ આજે જોવા મળશે. જેમાં જસદણ હોય, ગઢડા, વલભીપુર, ભાવનગર, બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકા સાઈડના વિસ્તારો તેમજ રાજકોટ, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા આ જે બધા વિસ્તારો છે, મોરબી, નવલખી, માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા તેમજ કુડા આજુબાજુના વિસ્તારો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર સાઈડના જે વિસ્તારો છે તેમજ બાયડ, કપડવંજ, ગાંધીનગર, મહેમદાવાદ, મહુધા, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, પીપલોદ અને દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, અલીરાજપુર તેમજ ડભોઈ, શિનોર, કરજણ, જંબુસર. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની શરૂઆત કરીએ ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, વંકલ, રાજપીપળા, ઉમરપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, બિલીમોરા, ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમજ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના બપોરના સમયે રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર, દિયોદર, સુઈગામ, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, રોડા, હારીજ, ચાણસ્મા, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આજે બપોરના સમયે ભયંકર વરસાદ જોવા મળી શકે છે. સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં પણ ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય હશે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ આ જે બધા વિસ્તારો છે તેમજ જુનાગઢ, વેરાવળ, મહુવા, તળાજા, પાલીતાણા તેમજ ગારિયાધાર આજુબાજુના જે વિસ્તારો છે, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, તુલસીશ્યામ તેમજ બાબરા, ગઢડા, વલભીપુર, શિહોર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, ડાકોર તેમજ કપડવંજ, ધોળકા, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, ડભોઈ, કરજણ, જંબુસર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આજે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના. હવે આપણે જોઈએ આજે રાત્રિના સમયે બે વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગરના થોડા ઘણા વિસ્તારો છે, મોરબી પંથક, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આજુબાજુના જે વિસ્તારો છે, ભાવનગર, અમરેલી તેમજ તળાજા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની રાત્રે પણ શક્યતા રહેલી છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ જેમાં મહેમદાવાદ હોય, મહુધા, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, ચાંપાનેર, ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર તેમજ વડોદરા, છોટાઉદેપુર સાઈડના વિસ્તારો અને દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે વહેલી સવારના સમયગાળાની વાત કરીએ તો જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પાલીતાણા, તળાજા, શિહોર, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, ગઢડા, બાબરા, બોટાદ, બરવાળા, વલભીપુર, ભાવનગર, ઉમરાળા આજે બધા વિસ્તારો છે તેમજ થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર અને બોટાદ તેમજ મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર આ જે બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવાપુર, ડાંગ, નવસારી આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ જેમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ થરાદ, આબુ રોડ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ઝાંસી, કોટા, ઇન્દોર વચ્ચે સક્રિય હશે આવતીકાલે સવાર સુધીમાં. આવતીકાલે બપોરના સમયગાળાની અપડેટ જોઈએ. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો જંબુસર આજુબાજુના વિસ્તારો છે, કરજણ, ડભોઈ, શિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લો તેમજ ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર તેમજ જામનગર અને મોરબી સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ સાઈડના વિસ્તારો તેમજ કચ્છની વાત કરીએ તો ભુજ, ગાંધીધામ અને રાપરની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાત સાઈડ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક, મહીસાગર પંથક, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. છવ્વીસ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. આ જે સિસ્ટમ છે તે થોડી નીચે ચાલશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે, જેમાં વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો, નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો કે જેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો તેમજ અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સહિતના જે વિસ્તારો છે તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ. તો કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભચાઉ, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખે બપોરની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં દે ધનાધન અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લો સાવધાન, જેમાં તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો રાત્રિની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છના તમામ વિસ્તારો તેમજ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. સત્યાવીસ તારીખે વહેલી સવારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા રેડ એલર્ટ ઉપર હશે. કચ્છના પણ તમામ વિસ્તારો અને મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરના તમામ વિસ્તારો રેડ એલર્ટ ઉપર છે, કારણ કે સિસ્ટમ આખી ગુજરાત ઉપર થઈ અને પસાર થવાની છે. ભારે પવન સાથે વરસાદ પડવાનો છે. સાંજના સમયની વાત કરીએ તો કચ્છ ઉપરથી સિસ્ટમ પસાર થશે અને અઠ્યાવીસ તારીખની અંદર આ જે સિસ્ટમ છે તે આખી અરબી સમુદ્રમાં પહોંચી જશે. ઓગણત્રીસ તારીખમાં તે વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જી શકે છે. તેની અપડેટ જોઈએ. હવે આપણે વાત કરીએ ઓગણત્રીસ તારીખમાં જ્યારે સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે ત્યારે તેની જે પવનની ઝડપ છે તે એંસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. આ રીતે સિસ્ટમ વાવાઝોડાના રૂપે કરાચી આજુબાજુથી અરબી સમુદ્રમાં પહોંચશે અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં તેની અસર જોવા મળશે. પવનની ઝડપની વાત કરીએ, આજની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં બેતાલીસ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સૌરાષ્ટ્રમાં ચાલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પંચાવન જેવી પવનની ઝડપ જોવા મળશે. આગામી છવ્વીસ તારીખમાં દક્ષિણ ગુજરાતમાં પંચાવન, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓગણપચાસ અને કચ્છની અંદર સેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સત્યાવીસ તારીખની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સત્તાવનથી સાઠ, સૌરાષ્ટ્રમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી અઠ્યાવીસ તારીખની અંદર આખા કચ્છની વાત કરીએ તો જેમાં પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવન, બાકીના વિસ્તારોમાં પચાસ જેવી પવનની ઝડપ જોવા મળશે. આગામી ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.